ખેડૂત મિત્રો ઘણા બધા ખેડૂતો ખેતીની સાથે સાથે પશુપાલનનો વ્યવસાય કરે છે હવે પશુપાલનના વ્યવસાયમાં મતલબ એ પશુપાલન જે કરી રહ્યા છે એ દરમિયાન પશુઓ દૂધ ઓછો આપવું દૂધમાં ફેટ ઓછા હોવા જેથી કરીને દૂધ હાલમાં એક એવી ટેકનોલોજી આવી છે કે એસએનએફ અને ફેટ ઓછા હોવાથી ઘણી ડેરીઓ દૂધને સ્વીકારતી નથી તો અહીંયા અમે તમને એક એવો સંદેશ આપીએ છીએ કે જેમણે

અને ફારૂકભાઈ અમીભાઈ બાદી આ નામ અને એડ્રેસ સાથે આપણે વાત કરી હવે તમારા હાથમાં જે આ પાવડર છે દોસ્તો આ પાવડરને આપણે થોડો સમજીએ કે આ એક પેટવેટ નામથી પાવડર છે જે ફારૂકભાઈના હાથમાં છે આ ટીમ તો આ પેટવેટ છે શું તો પશુઓનો સંપૂર્ણ આહાર જેના અંદર છે પ્રોટીન વિટામિન્સ મિનરલ કેલ્શિયમ કાર્બોહાઈડ્રેટ અને એક ટેકનોલોજીનો આમાં પ્રયોગ થયેલો છે જે ટેકનોલોજીનું નામ છે

પછી આજે તમારા હાથમાં જે પાવડર તમે બતાવી રહ્યા છો મતલબ અમારા દર્શકોને તો હવે આ પાવડર તમને જાણકારી કેવી રીતના મળેલી YouTube ના માધ્યમથી કોની પાસેથી 200 રૂપિયા ઓકે YouTube ના માધ્યમથી તમને જાણકારી મળી અને તમે પાવડર મંગાવ્યો પહેલા તમે બધી ભેસોને આપેલો કે ના એક ભેંસને જ આપેલો મોટી ભેંસ રહી ને આ ભેસને શું પ્રોબ્લેમ હતો એને એને ફેટ ઓછો આવતો તો દૂધની ટકાવારી ઓછી હતી અચ્છા કેટલું દૂધ હતું એને

સાડા પાંચ ફેટ ની જગ્યાએ નવ ફેટ તો એમાં પણ ઘણો બધો વધારો મળ્યો હવે એની સામે તંદુરસ્તી પણ આપણે જોઈએ કે આ ભેંસો ની સ્કીન એકદમ ચમકે છે ચામડી

અને જાવક એટલે કે ડૉક્ટરની ખર્ચમાં ઘટાડો એટલે કે નહીવત કરવા માગો છો ડૉક્ટરની ખર્ચ અને આવક વધારો એટલે કે તમારો સીધો બેનિફિટ જ તમને મળે ફાયદો મળે એવું અગર તમે ઈચ્છો છો તો અવશ્ય અમારી મુલાકાત કરજો અમે મિત્રો અહીંયા વિરામ લઈ રહ્યા છીએ